શું તમે જાણો છો કે મોટી મોટી માછલીઓને સમુદ્રમાંથી એક સાથે કેવી રીતે બહાર કાઢવામાં આવે છે અને બધી માછલીઓને બહાર કાઢવા માટે કઈ કઈ પ્રક્રિયાઓનો ઉપયોગ કરવામાં આવે છે અને બધી માછલીઓને બહાર કાઢવા માટે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવે છે? અને આ માછલીઓને ઘણા દિવસો સુધી પેકિંગમાં રાખવામાં આવે છે છતાં પણ એકદમ સ્વસ્થ રહે છે, તો એની પાછળનું કારણ શું છે? આજના વિડીયોમાં તમને જણાવીશું કે જહાજમાં માછલી પકડવાથી લઈને તેની સફાઈ અને પેકેજિંગ સુધીનું બધું જ કામ કેવી રીતે થાય છે. મિત્રો, નાની મોટી દરેક માછલીઓ પકડવા માટે જાળ અને હૂકની મદદ લેવામાં આવે છે. જ્યાં એક તરફ દરિયાની નાની માછલીઓ આપોઆપ મોટા જાળમાં આવી જાય છે, તો બીજી તરફ મોટી માછલીઓને પકડવા માટે નાની માછલીઓની મદદ લેવામાં આવે છે. એટલે કે નાની માછલીઓને હૂક સાથે બાંધવામાં આવે છે, જેની લાલચમાં મોટી માછલીઓ તેમાં ફસાઈ જાય છે. જો કે મોટી મોટી શિપમાં મોટા ભાગનું કામ ઝડપથી પૂર્ણ કરવા માટે મશીનોનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ કેટલાક કામ જાતે પણ કરવામાં આવે છે. અહીં દોરડા પર હુક્સ અથવા ખાસ પ્રકારના ઇન્ફ્લેટેડ બલૂન્સ બાંધવામાં આવે છે, જેથી દોરડાઓ પાણીની નીચે બહુ ઊંડે સુધી ના જાય અને માછીમારોને માછલી પકડવામાં વધુ સમય પણ ન લાગે. આ માટે સમુદ્રના એવા વિસ્તારને પસંદ કરવામાં આવે છે જ્યાં માછલીઓની સંખ્યા મોટા પ્રમાણમાં હોય છે, જેથી કરીને માછલીઓને પકડવામાં વધારે રાહ જોવી ન પડે અને થોડા કલાકો પછી જાળ નાની માછલીઓથી ભરાઈ જાય છે અને તમામ હુક મોટી માછલીઓથી ભરાઈ જાય છે. ત્યારબાદ હુક્સ સાથે જોડાયેલ સાંકળને મશીનની મદદથી જહાજમાં પાછી ખેંચી લેવામાં આવે છે. જહાજમાં આટલી બધી માછલીઓને અંદર લાવવાનો નજારો ખૂબ જ જોવાલાયક હોય છે. તમને જણાવી દઈએ કે આ બધી માછલીઓ લાખો નહીં પણ કરોડોની સંખ્યામાં હોય છે. એવું લાગતું હોય છે કે જાણે માછલીઓનું પૂર આવી ગયું છે. આ બધી માછલીઓમાંથી કેટલીક માછલીઓ ખતરનાક પણ હોય છે, પણ ત્યાંના કારીગરો ખૂબ જ સાવધાનીપૂર્વક બધું કાર્ય કરે છે. અહીં માછલીઓને જહાજમાં લાવતી વખતે કેટલાક કારીગરો નાની અને મોટા કદની માછલીઓને તેમની વિવિધતા અનુસાર જાતે જ અલગ કરતા જાય છે. તમને જણાવી દઈએ કે જે મોટી માછલીઓ પકડવામાં આવે છે તેનું વજન આપણી સામાન્ય બકરીઓ કરતાં ચારથી પાંચ ગણું વધારે હોય છે, તેથી જ તેની કિંમત પણ ઘણી વધારે હોય છે. હવે માછલીઓને અલગ પાડ્યા પછી તેને સાફ કરવામાં આવે છે. ભલે બધી માછલીઓ પાણીમાંથી બહાર કાઢવામાં આવી હોય, પરંતુ તેમના પરની ગંદકી સાફ કરવા માટે માછલીઓને સ્વચ્છ પાણીથી ધોવામાં આવે છે. ત્યારબાદ આ બધી માછલીઓને કન્વેયર બેલ્ટ પર મૂકવામાં આવે છે અને કન્વેયર બેલ્ટની મદદથી પ્રોસેસિંગ યુનિટમાં મોકલવામાં આવે છે અને પછી તેમને સાફ કરવાનું અને ખતમ કરવાનું કામ અનુભવી વ્યક્તિ દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ માછલીઓને ફરી એકવાર સ્વચ્છ પાણીથી ધોવામાં આવે છે અને આગળની પ્રક્રિયા માટે મોકલવામાં આવે છે. ત્યારબાદ સ્વચ્છ માછલીઓને ફ્રીઝિંગ ટ્રેમાં મૂકવામાં આવે છે અને પછી તેને થોડી વાર માટે ઠંડી કરવા માટે મૂકી દેવામાં આવે છે અને થોડા જ સમયમાં તે બરફ સ્વરૂપમાં બદલાઈ જાય છે અને ટ્રેમાં રાખવામાં આવેલી માછલીઓ એકબીજા સાથે ચોંટીને જામી જાય છે. ત્યારબાદ સંપૂર્ણપણે ફ્રીજ થઈ ગયેલી માછલીઓને પહેલાં એક ખાસ પ્રકારના પ્લાસ્ટિકથી વીંટાળવામાં આવે છે અને પછી બોક્સમાં પેક કરવામાં આવે છે. ત્યારબાદ બંદર પર પહોંચ્યા પછી અલગ અલગ જગ્યાએ મોકલવામાં આવે છે.